સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ દ્વારા ખોટા આક્ષેપો સાથે વીડિયો બનાવડાવી સોશિયલ મીડિયામાં અપલોડ કરાવી લોકોને બ્લેકમેલ કરી રૂપિયા પડાવતા સાત શખ્સોને ઝડપી પાડ્યા. વીડિયો બનાવી અપલોડ કરનાર યુવક યોગેન્દ્ર ઉર્ફે સોલંકીને અગાઉ ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ તેના મોબાઈલમાંથી અપલોડ કરેલ વિડીયોના આધારે પોલીસે સાત શખ્સોને ઝડપી લીધા. મૂળ સુરેન્દ્રનગરના પોપટપરા વિસ્તારમાં અને કલકત્તા રહેતા યુવક યોગેન્દ્ર ઉર્ફે બકરો સોલંકી પાસે અલગ અલગ સરકારી કર્મચારી, પ્રતિષ્ઠિત નાગરિકો અને મહિલાઓના વીડિયો બનાવડાવ્યા હતા. બીભત્સ અને બદનક્ષીના આક્ષેપોવાળા અલગ અલગ વ્યક્તિના વીડિયો યુવક બકરો સોલંકી પાસે બનાવી તેના ઇન્સ્ટાગ્રામ આઈડી પર અપલોડ કરાવી ડિલીટ નહીં કરવાની ધમકી આપી રૂપિયા પડાવતા હતા. રિપોર્ટર કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
હાલ વધુ કેટલા આરોપીઓ છે એમાં સામે આવ્યા?
અ, છેલ્લા કેટલાક સમયથી એક યોગેન્દ્ર ઉર્ફે બકરો અતુલભાઈ સોલંકી નામનો ઈસમ કે જે કલકત્તા, બોમ્બે અને થાણે આ બહારની રાજ્યમાં રહી અને પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપર, વોટ્સએપ ઉપર અલગ અલગ વ્યક્તિઓ, અધિકારીઓ, મહિલાઓ એમના નામના ખોટા વીડિયો બનાવી અને એ વાયરલ કરતો હતો. અ, હમણાં જ થોડા સમય પહેલાં એક પેરોલ ફરલોના કર્મચારી વિજયસિંહ એમના નામનો એક વીડિયો બનાવેલો હતો, જે સબબનો એક ગુનો નોંધાયેલો હતો. એ ગુનાના કામે જ્યારે આ યોગેન્દ્ર ઉર્ફ બકરાને અટક કરવામાં આવેલો તો એના મોબાઈલનું જે તપાસ દરમિયાન સર્ચ કરવામાં આવ્યું તો એણે અસંખ્ય લોકોના, કે જેની અંદર પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ, પ્રતિષ્ઠિત લોકો, અ, નગરપાલિકાના અ, અધિકારીઓ, સીયુ શાહ મેડિકલ કોલેજના કેટલાક કર્મચારીઓ અને કેટલીક મહિલાઓ વિશે ખોટા વીડિયો મળી આવ્યા હતા. આ બધા વીડિયો પાછળ એની ઊંડાણપૂર્વક તપાસ કરી તો આ વ્યક્તિ જે છે એમને સુરેન્દ્રનગરની અંદરથી કેટલાક લોકો કે જે ખરેખર પત્રકાર નથી પરંતુ વોટ્સએપ અને યુટ્યુબ ચેનલો ચલાવે છે એવા લોકો અહીંયાથી એમને ખોટી માહિતી પૂરી પાડતા હતા અને જે વ્યક્તિ છે એમની પાસેથી પૈસા પડાવવાનું એક આખું ષડયંત્ર હતું. આ ષડયંત્રની અંદર આવા લોકો છે એ યોગેન્દ્ર બકરાને વોટ્સએપ કોલથી માહિતી આપતા અને આ વીડિયો છે એ પછી વાયરલ નહીં કરવાના, આ વીડિયો ડિલીટ કરવાના એ લોકો પાસેથી પૈસા માંગણી કરતા. અને કેટલાક કિસ્સાઓની અંદર આ બકરા દ્વારા અને એમના સાગરીતો દ્વારા જે વ્યક્તિઓ છે એમને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપવામાં આવેલી છે. એમના મોબાઈલનું બધું ડિટેલ જ્યારે ઇન્વેસ્ટિગેશન કર્યું ત્યારે હાલ અમે ચૌદ લોકો વિરુદ્ધ શ્રી સરકાર તરફે ગુનો દાખલ કર્યો છે અને એની અંદરથી જે સાત લોકો છે એમની ધરપકડ કરેલી છે. એના મોબાઈલની અંદર આ વ્યક્તિઓની સંડોવણીના પૂરતા પુરાવા છે.
આ વ્યક્તિ પાસેથી બે મોબાઈલ મળેલ છે, તો એમાં જે વ્યક્તિ એની સાથે વોટ્સએપ કોલથી વાત કરેલી છે એ વાતના રેકોર્ડિંગ્સ પણ અમને મળેલા છે. એમાંના જે આ બધા આરોપીઓ છે એ આ બકરાની સાથે વાત દરમિયાન એને આ પ્રકારનો વીડિયો બનાવીને વાયરલ કરવાનું કહેતા હોવાનું જણાઈ આવે છે. સાથે સાથે બે કે ત્રણ ઈસમો એવા છે કે જે એને કોઈ પૈસા જે લેવાના હોય એ અહીંયાથી પૈસા એને ઓનલાઈન માધ્યમથી ટ્રાન્સફર કરી આપવાના, અહીંયા જે વ્યક્તિ પાસેથી પૈસા પડાવવાના હોય એ પૈસા લઈ અને એને મદદગારી કરતા હતા. એ લોકોને પણ આ ગુનામાં એરેસ્ટ કરવામાં આવેલ છે. ખાસ એવી હકીકત ધ્યાને આવેલી છે કે કેટલીક હોમગાર્ડ્સની અને પ્રતિષ્ઠિત મહિલાઓ છે એમના પણ બીભત્સ વીડિયો બનાવ્યા છે અને એમના પણ આ વાયરલ કરવાની ધમકી આપી અને પૈસા પડાવવાનું એમણે કાવતરું કરેલ છે. સાથે સાથે આ જે ચૌદ લોકો જેની વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે એ ઉપરાંત હજુ પણ ઘણા બધા વિડીયોઝ છે એના મોબાઈલમાં છે. હાલ અમે જે સ્ક્રુટિની કરેલા છે આ વીડિયો, એ પૈકી આવતા દિવસોની અંદર બીજા વિડીયોઝ છે એ પણ સ્ક્રુટિની થશે અને એમાં પણ જેની જેની સંડોવણી હશે એ લોકો વિરુદ્ધ આ ગુનાની અંદર પણ કાર્યવાહી થશે અને ભવિષ્યમાં જરૂર જણાય તો બીજા ગુનાઓ પણ દાખલ થશે. મારી સુરેન્દ્રનગર જિલ્લાના લોકોને એક વિનંતી છે કે ભૂતકાળમાં આ ગેંગ દ્વારા કોઈ પણ રીતે આપને ધમકી આપી પૈસા પડાવવામાં આવેલા હોય, આવો કોઈ વીડિયો બનાવી અને વાયરલ કરેલ હોય તો આપ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર સિંગરખિયાનો સંપર્ક કરો. આ તમામ લોકો વિરુદ્ધ છે એ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.